નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના આ વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો રાજકોટમાં 1247થી 1300 રૂપિયા બોલાયા, વિરમગામમાં 1319થી 1327, ખેડબ્રહ્મામાં 1307થી 1317, તલોદમાં 1316થી 1348, સાણસમામાં 1265થી 1323, સમીમાં 1325થી 1325, ભચાઉમાં 1250થી 1297, મોડાસામાં 1250થી 1299, મહેસાણામાં 1250થી 1322, દાહોદમાં 1250થી 1270, સિદ્ધપુરમાં 1296થી 1328, કોડીનારમાં 1112થી 1250, મોરબીમાં 1204થી 1304, પાટડીમાં 1275થી 1280, ઈડરમાં 1301થી 1323, દહેગામમાં 1291થી 1316, રખિયાલમાં 1280થી 1290, જસદણમાં 1000થી 1200, બાવળામાં 1280થી 1290, જેતપુરમાં 1200થી 1281, કલોલમાં 1305થી 1321, માણસામાં 1290થી 1320, ભાવનગરમાં 1305થી 1305, અમરેલીમાં 1040થી 1279, વિસાવદરમાં 1100થી 1220, બહુચરાજીમાં 1310થી 1330, પાલનપુરમાં 1293થી 1318, અંજારમાં 1230થી 1290, જૂનાગઢમાં 1100થી 1304, થરાદમાં 1290થી 1327, રાહમાં 1280થી 1300, માંડલમાં 1282થી 1300, મહુવામાં 1130થી 1250, ધાનેરામાં 1301થી 1320, હારીજમાં 1315થી 1338, ભીલડીમાં 1280થી 1305, જોટાણામાં 1280થી 1313, વિજાપુરમાં 1265થી 1327, કુકરવાડામાં 1315થી 1327, ગોઝારિયામાં 1314થી 1335, ડીસામાં 1280થી 1321, થરામાં 1300થી 1324, સિહોરીમાં 1308થી 1317, જાદરમાં 1300થી 1325, પાંથાવાડામાં 1280થી 1312, દિયોદરમાં 1305થી 1320, વારાહીમાં 1270થી 1296, ભાભરમાં 1285થી 1330, જામનગરમાં 1150થી 1273, લાખણીમાં 1301થી 1322, હળવદમાં 1250થી 1300, ઉનાવામાં 1291થી 1333, ગોંડલમાં 1141થી 1306, તળાજામાં 835થી 911, વિસનગરમાં 1285થી 1323 અને ખેડૂત મિત્રો, રાધનપુરમાં 1300થી 1318 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.